આપણે કોઈ પણ બીમારી હોય ને, હોસ્પિટલે જઈએ, ડોક્ટર લેબોરેટરી કરાવવાનું કે, લેબોરેટરી કરે ડોક્ટર. એટલે લેબોરેટરીમાં હે ને ન્યુમોનિયા હોય, ડેન્ગ્યુ હોય, મલેરિયા હોય, ટીબી હોય, આ બધું આવે, આ બીમારી આવે. પણ આ બીમારી બધી લેબોરેટરીમાં આવી જાય. બનુભાઈ, રાજુભાઈ, લેબોરેટરી કરાવવા જાય એટલે બીમારી બધી હોય ને એ આવી જાય કે આમાં છે ને ટીબી છે, અને ન્યુમોનિયા છે, અને ડેન્ગ્યુ છે, અને મેલેરિયા છે, અને ટાઇફોઇડ છે. પણ જેના ખૂનમાં સમચાગીરી દલાલી હોય ને એ કઈ લેબોરેટરીમાં ના આવે, ઈ લેબોરેટરીમાં ના આવે. ઈ તો ઈ આમ ફોલી ફોલીને સમાજને ખાઈ ગયા હોય. અને પછી નથી કીધા વારો નથી આવવા દેતા કોઈનો. ઈ થોડું લેબોરેટરીમાં સમચાગીરી દલાલી એ સુધરી જાય. જો હજી કાલ હવારે આ સમાજ તમને કાટલા પકડીને પૂછવાનો છે. અને મારે તો જવાબ દેવાનો છે આ સમાજને સાહેબ. મને પૂછવા માટે આવનારી પેઢી મને પૂછશે કે હાય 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 ગોહિલ, આકાશમાંથી આગ ઝરતી હતી, મુઠ્ઠી ધાન માટે બાળકો વલખા મારતા હતા અને સમાજમાં બધું વેર વિખેર હતું. તો એ ગોહિલ તું મોરલાના ને પાણીના ને આવા ગીત ગાતો તો, હે મારા ગુરુજીના નામની ને આ તું ગાતો તો, ધિકાર છે તારી જનેતાને. એટલે મારી જનેતાને ધિકાર ન મળે ને એટલે જીવું ત્યાં સુધી આંબેડકરી ફૂલે સાહુ વિચારધારાનો પ્રચાર કરવો સાહેબ.